પછી થેલો મીક્યો ને.
ના, એની અમે જાય દૂધ આખું.
હમાઈ જાય.
લોટ થઈ ગયો.
બપોરની તૈયારી કરી લીધી. જય શ્રી કોતર મહા સીતારામ. અટાણે 8:30 વાગ્યા અને આણું ભેહું બધું કામ કમ્પ્લીટ થયું. ગર ને પાણી નીણું એક એક ખાઈ લીધી બધી. ને અમારે હંજવારી પોતાને કરવાથી કરી લઈએ. 10:30 વાગ્યા હંજવારી પોતાના આન વાન કરે ને તો 10:30 આરામથી થાય. ને અમે નેટ બાંધી દીધું કે આગોથી મને ટાઈટ આવે ને ભેહું ટાઈટ લાગે. ફરી આમથી બાંધી હોય ને, ધારિયા બાંધી હોય ને તો બહુ વાંધો ના આવે. ફરી આમ બાંધી હોય ને એને પવન ને ટાઈટ. ને મંજુ ભાઈ થોડુંક રાંધ્યું ને થોડુંક રાંધવાનું બાકી છે. ને આજે મારે આવે મહેમાન, તે હાટુ મારે હાહુ આજ ફૂલ હરખમાં હે.
કારક કારક આવે એટલી વધારે વેલું થાય.
હા, તે વાટો આજ મારે હાહુ હરખમાં.
જાની ઈ બધા એટલે આવે એટલી કઈ થાય ને.
હરખ થાય, હરખ તો થાય ને. કાવ હિયાક ને થાય ને.
હા, ત્યાં જ થઈ ગયું, લોટ થઈ ગયો ને.
કઈ ગો એમાં નણંદની સા મૂકો ને આજ છે ને અમારે ગડબડ થઈ ગયું કરતા નું.
હા.
કેવું ગડબડ થયું? ગેસ પૂરો થઈ ગયો ને સાસ લે મેં કહ્યું કે અમારે મહેમાન આવે ને તારી જ લગભગ ગેસ પૂરો થાય, કારક જ ન થાય.
મોકા ઉપર જ સોકો મારે.
હા, મોકા ઉપર જ સોકો મારે. મારા નણંદે સુલે સા મૂકી દીધો ને ગેસ ભરાવા બાટલો ભરાવા જ ગયા પછી કારક આવે તેમ કે સા તૈયાર હોય ને તો મહેમાન આવે તો દેવા થાય, બરાબર ને?
હા.
ને વંદના નાઈને લુગડા ધોતા હતા, એ લુગડા ધોવા નાખડે પછી અમે ત્રણની મંડી ને આગળ ફટાફટથી રાંધી લઈ કઈ. હા.
આ એક છે.
એક સિક્કું પાક્યું કઈ એક ઘણું થઈ પડી એમાં તો. મહેમાને અમારે બનાવવાના છે રવા લોટનો હીરો અને ઢોકળા. એટલે મેં ઢોકળા બનાવ્યા ને રાઈસી પોરી હતા ને તે લે આવ્યા. ને વંદના ને કાયમ નાખી રોટલા ઘડવા બેહા ને હું હીરો બનાવું. આમ નણંદ ભજા હીરો કરી, વંદના રોટલા કરીએ ને મહેમાન આજ આવે મારા હાહુ ને ભાત્રીજી. ને આ હે ફ્રૂટ એક સિક્કો હે ને અમારે ઓલામાં પાકલ ચડ્યું ને કેરા રાઈસ લેવા તો પેલા ફ્રૂટ બોલે ને પછી હીરાનો કરીએ હીરો ભાઈ.
હા, શીકુ મોરાઈ કા.
હા, સિક્કું મોરાઈ ગયું.
કેરાનું હાલે.
કેરાનો વારો. ફ્રૂટ મોરો લે ને તો હળબા લાગે ને કાજુ બદામ ન ખાય પણ રાઈસ જ મગાવ તો ભૂલાઈ ગયું.
હા.
ઘરમાં ને તમારે કાજુ બદામ રે ને.
હાસી વાત છે, ખવાઈ જાય.
હા, ખવાઈ જાય. તો હાટુ મગવીએ તો હાલે તો ભૂલાઈ એના હાટુ ના નાખી દઈએ કઈ.
હા, પર આ બે વસ્તુ હોય તો મસ્ત થાય.
મસ્ત હીરો બને. આ છે ને મારે દૂધનો બનાવો, દૂધ ને પાણી બે મિક્સિંગમાં બનાવીએ. દૂધ અમે રાખ્યું નહોતું કે અમને ખબર નહોતું. મહેમાનનો ફોન આવ્યો મોડો મોડો. અમારા મહેમાન ને મોડા જ આવે છે નહીં કે વહેલું કહી દઈએ ને તો આમ દૂધ ડેરી ન મોકલે.
હારું ને આપણે કામ કરી લઈએ તાર પૂગે.
એટલે કે મોડો ફોન આવે.
આપણું કામ થઈ જાય ને એનો ટાઈમ થઈ જાય આવવાનો.
હા, એટલે જો ગમે મહેમાન આવે ને લગભગ અમારે સવારે જ ફોન આવે, નકર સાંજે ફોન આવે ને તો અમે સવારે ભીહું દો દૂધ રાખી દે, નકર ડેરીનું દૂધ ભરાય જાય, અમારે જરૂર એટલે જ અમે રાખીએ.
વધારે પૂરતું સરપ્રાઈઝ જ હોય.
હાસી વાત છે, વધારે પડતું એ જોઈએ. દેવ હીરો કરવા માંડી ગઈ, નકર વંદના રોટલા કરી લે ને અમારે નણંદ ભોજન હીરો નહીં પાકે.
હા, બે મહેમાન આવવાના હે, બપોર પછી કીધું કોણ આવવાનું હે.
હા, એ બપોર પછી બીજા મહેમાન આવી છે.
ના ના, આમ અડધા કરી લે ત્યાં લગભગ તા ટેકો દે તો એ આમણે કરી લે હે. અડધા હું કરી તા તો પછી કરવા લાગ્યું.
હા, કે અમારે રોટલા હામટા કરવાના હોય ને વારા 9-10 તો અમારા ઘરના રોટલા ઘડવાના હોય છે.
હા, પછી વાર લાગે છે ને. મોલ લીધા તમે?
મહેમાન. હા, મોલે.
હા, લોટ તો હેકાઈ ગયો લાગે.
લોટ મંજુ ભાઈ હે કે રાખ્યો તો
હા, આપણે હંજવારીને પોતાને કર્યા તા તો હેકાઈ ગયો.
હે કાંઈ
શાક ને લોટ ને તૈયાર કરી દીધા.
પછી હા થોડુંક કામ કરી દે ને તમને હલવું લાગે ને.
ઠામ કરી દીધા એને ઉપરે.
માખણ ટોપડી લઈને પૂગી આવે ને હવે આમાં નાખ દેવી ખાંડ.
હા,
કેટલીક નાખવી?
થોડીક નાખો.
બસ
બસ બસ.
એટલે કઈ ઘટે તો ઉપરથી નાખી પછી.
હા,
ને હવે ને ખાંડને ઓગળાવા નાખીએ મસ્ત. ભંગાર ભંગાર વાળો બોલતા જઈ
એમ નીકળે તો નાતા ન પડે.
કારક કારક એ નહીં કે કઈ વેચવા આવે કે કામ. ખાંડને ઓગળવા દઈએ.
હા,
ખાંડ ઓગળે કે લોટ નાખ દે. આજ હેકાણો અસલનું.
મોટી હેક.
હેકાણો મસ્તીનું. ઘીનું મૂળ નાખે ને હેકો ને. મારે હા હોય ને ઘીનું મારા કરતા જરીક વધારે મૂળ નાખે ને, હું જરીક ઓછી નાખે.
હા, લોભ કરો તમે,
હા, જરીક લોભ કરે જા.
લોભણી બહુ છે.
આને પાકવા દઈ હું. અને પાકતા વાર ન લાગે, કઈ કા પાકશે. હવે હે ને આમાં દૂધ નાખ દો. રવામાં દૂધ છે ને તો અસલનો હીરો થાય. અમુક હે ને દૂધમાંય પણ કરે, પણ જે રીતનું કરીએ એ રીતનું હાલે. બધા અલગ અલગ રીતે કરે. અમુક આને હલવાય પણ કે ને અમે હે ને રવાના લોટનો હીરો કહીએ. અલગ અલગ નામે બધા બોલે. તો હેની અમે જાય દૂધ આખું
હમાઈ જાય.
એક પીંડો માખણ નાખી દે તો હાલે. મારે હા મતલબ ઘી નાખ્યું.
હા,
પાછું એટલું દૂધ છે પછી ઝાઝું થઈ જાય ઘી દૂધ ને માખણ ને બધું.
સિક્કુ ને કેરા ને મેરા તો નહીં નાખ દે. હજી એક કેરું નાખું?
નાખીએ કઈ.
મળી થાય કે નાખીએ તો હાલે. હા, એક આખ મોરે નાખ દે. હીરો હે ને થોડા ગોતે એમાં તો છે કે ઢેફલી પડી જાય ને અસલ કે.
હા.
ને જરીક મોટી ને જાડેરી ઢેફલી રાખશું. ઢેફલી તો અસલ પડે. બપોરાની તૈયારી કરી લીધી, થાળી કરી લીધી. અમારા નણંદ ને હિયાક નાખે, સાહી નાખે વાટકામાં.
હા, તૈયાર થઈ ગયું કઈ બધું.
હા, તૈયાર થઈ ગયું તે બપોરા કરવા બેહાડે દી.
બે હા.
ને આ અમારે હીરાનું લુક કે આવું આવ્યા, અલગ જ રીતનો હીરો દેખાય. એક આમ ફ્રૂટ વાળો હીરો ઓછો કરીએ આજ કર્યો.
આજ બહુ મસ્ત બન્યું.
હા, અને બને મસ્ત ટેસ્ટિંગ મસાલા. ફૂઈ બાતરી જાય ને બપોરા કરવા બેઠી ને અમારે બધીને ભેગા બપોરા કરી લેવા. ના, એ મારા હાહુન ભાઈ ની દીકરી કે.
હાથિયાણીના મહેમાન.
હા, ને વંદના ઠામ ભેગા કરે.
હા, એ ઠામ ભેગા કરી લઈએ.
તો ધોવાઈ જાય.
પછી બિસાડે ધોવે નાખી કઈ પાણી ભરે.
આજ બધાય બપોરા કરી લીધા.
હા, આજ બધા કરી
હા, બધા ભેગા બપોરા કરી લીધા. હવે થોડાક ઠામ ધોવા ગઈ તો વંદના કે લોહી ભરે મૂકી નાખી, પાછા ઠામ ધોવા જાય કે આમાં ડગી લીસવું પડે. તે હવે ને એ નણંદ બધા ભેગા કરે ને બાર બાર કાઢે ને તો એક જણે રોપડું કરી ને બે જણે ઠામ આગળ ખાઈ ખા ધોવા જાય. પછી મહેમાન મેરા બેહીએ તો હંજવારી પોતું કરી નાખે.
તો અમે કઈ ઘા ધોઈ નાખીએ.
હા,
વાતો સડે જઈએ તો.
એક ફેરામાં વ્યા જાય બધી એના નેક નેકરું કરે ને તો વહેલા થઈ જાય, હલકું લાગે કામ કરતા. આ છે ને મારા મહેમાન ભેગા મહેમાન ફેરા મલક મહેમાન આવ્યા કઈ.
હા, રેખાબેન ને મલક બધા મહેમાન, અમે ભેરી ભેરે ગયા છે.
હા હા, એ જરીક મોડેરા ભેગા.
અમે 3 વાગે પૂગી. મોડું છે.
મારી બીનો આવ્યું ને મારી ફૂઈ ને ભાત્રીજી આવ્યા. એ હવાના આવ્યા ને આગળ આવ્યા મોડા મોડા.
હજી થેલો મૂક્યો ને.
ના, એ માયાબેન મૂકવાની.
બાર લાગે નાણે વીતી.
વાહિંદા નાખવા આવ્યું.
કેટલા 4 વાગ્યા છે કઈ?
4 વાગે કઈ હું જોયું ને તાજ.
4 વાગ્યા બસ ગયા છે.
હા, તો 4 વાગે.
અમારે ટાઈમ પાકો હોય ને, બસ જતી હોય તો.
હા, બસ ના ટાઈમે હાલે.
બસ ને ટાઈમે કીએ ગયે.
એટલા વાગ્યા વિમાન જરી કાડાવાળા થાય ને ત્યાં લગન અમે અમારું કામ કરી લઈએ.
હા.
અટાણે થોડીક ચોરી થાય તે ફગાવી દે તો હવાની ઓછા ના હવાની ડબલ થાય પાછા. હાલો, કઈ.